VADODARAમાં ઠંડીની તીવ્રતા વધતા લોકો ગરમ કપડાં સહિત વિવિધ ઉપાયો દ્વારા રક્ષણ મેળવી રહ્યા છે. ઉત્તર ભારતના પહાડી વિસ્તારમાં થઈ રહેલી હિમવર્ષાના કારણે ઉત્તરીય પવન ફૂંકાવાના શરૂ થતાં શહેરમાં ઠંડીની તીવ્રતામાં વધારો નોંધાયો છે. છેલ્લા 2 દિવસથી તાપમાનનો પારો 15 ડિગ્રી ઉપર સ્થિર રહ્યો છે. જો કે તેજ ઝડપે ફૂંકાતા પવનના કારણે ઠંડીની તીવ્રતામાં વધારો નોંધાતા નગરજનોને દિવસે પણ ગરમ વસ્ત્રો પહેરીને બહાર નીકળવાની ફરજ પડી રહી છે. પવનની વધુ ગતિના કારણે દિવસનું તાપમાન 0.4 ડિગ્રીના સાધારણ ઘટાડા સાથે 29.4 ડિગ્રી નોંધાયું હતું. દિવસભર ફૂંકાયેલા પવનના કારણે સાંજ ઢળતા જ ઠંડીની તીવ્રતામાં વધારો નોંધાતા રાજમાર્ગો ઉપર સ્વેટર, મફલર, ટોપીની જુગલબંધી જોવા મળી હતી. ઠંડીની તીવ્રતા વધતા ચહલપહલ પણ ઘટી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.